હેલો ગાઈસ, આપ સૌનું welcome છે આજના બ્લોગમાં. આજે હું તમને લાઈવ કસ્ટમર જોડે જે નવી ડિઝાઇન આવી છે ને, કલમકારી સ્ટાઇલની ડિઝાઇન છે, બરાબર ને? કોટન મસ્ત મટીરિયલ રહેવાનું છે, જોરદાર ડિઝાઇન છે. આ બોક્સનું ખાલી પેકિંગ જોવો ને ત્યાં તમને ખબર પડી જશે કે સાડી કેટલી જોરદાર હશે. એકદમ સમર સ્પેશિયલ, સમર માટેની સ્પેશિયલ છે. તમે બધા બહુ કોમેન્ટ કરતા હતા ને કે સમરમાં પહેરાય એવી સાડી લાવો, આપણે તો ભાઈ એવી સાડી લાવી દીધી છે. આમાંથી તમને ગમે એ સાઈડમાં લેતા જજો. બધી ડિઝાઇન હું તમને બતાવી દઉં છું એક પછી એક ઓપન કરીને, બરાબર? અને આપણા ભાઈ જૂના કસ્ટમર છે હો, મસ્ત કલેક્શન આપણે એટલે બતાવી છે, બરાબર ને વાસી? હે, આ કલમકારી સ્ટાઇલમાં કહેવાય, એકદમ સમર માટેનું મસ્ત કૂણું માખણ કપડું છે. જો કપડામાં તમારે કઈ ઘટશે નહીં ને એવી જોરદાર કપડું આવશે. જે તમને ગમે એ સાઈડમાં લઈ લેજો, બરાબર? જે તમારે લેવી હોય એકદમ રિઝનેબલ પ્રાઇસમાં જોરદાર મટીરિયલ વાળી સાડી છે ભાઈ. અહીંયા આવીને ઝૂમ કરીને બધી ડિઝાઇન બતાવજો, આમ મને નહીં બતાવતા નકરા, બરાબર? તો આટલી જોરદાર બધી ડિઝાઇન રહેવાની છે. જો ડિઝાઇનનો લુક ખાલી જો, પીસમાં કાંઈ ઘટવાનું નથી. એટલે નીચે ડિસ્ક્રિપ્શનમાં નંબર આપેલો છે, ઓર્ડર કરવો હોય તો સ્ક્રીનશોટ લઈને જે બી કલર ગમે અમારા નંબર પર ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રીમાં. અને ટૂંક જ સમયમાં, અત્યારે તમને ખબર હોય કે ના હોય, ઝાંખી ડોટ ઇન અમારી વેબસાઇટ અમે લોન્ચ કરી દીધી છે, તો એના પર બી તમને આ બધી ડિઝાઇન મળશે. આપણે ટ્રાય કરશું જેટલું પોસિબલ થાય એટલું વહેલા લિસ્ટિંગ આપણે કરી દઈશું, તમારા બધા માટે લાઈવ કરી દઈશું, બરાબર? તો ખાસ કહું છું, એકવાર વિઝિટ કરી લેજો અમારી વેબસાઇટ, એમાં બી બધી તમને ડિઝાઇન જોવા મળી જવાની છે. અને કાંઈ ફ્રોડ થાય નહીં ને એના માટે અમે તમારી માટે વેબસાઇટ લઈને આવી ગયા છીએ. કેમ કે વોટ્સઅપમાં કેવું થતું હતું, બધા બહુ બધા ફેક આઈડી હતા, તો બધા ફ્રોડ અમારા નામનો કરી રહ્યા હતા. એના માટેથી આપણે વેબસાઇટ લોન્ચ કરી દીધી છે, ઝાંખી ડોટ ઇન. ખાલી એટલું લખશો તો તમને આખી અમારી વેબસાઇટ મળી જવાની છે ગાઈસ. તો જોઈ જો આ સાડીનો લુક જોવો, ખાલી નજીકથી બતાવો ભાઈ. કપડું છે ને એકદમ કૂણું માખણ છે, જોરદાર, કઈ ઘટે નહીં ને એવું કપડું છે, બરાબર? એટલે ઓર્ડર કરી દેજો, આ મારી ગેરંટી, જોરદાર પીસ લાગવાનો છે, બરાબર ને? તમને કેવું લાગે છે આમ કલેક્શન આ? હે જો ભાઈ, બહુ મસ્ત લાગે લાઈવમાં, કોઈ પણ આપણે ખોટું નહીં કે ઓલું.
બહુ મસ્ત સાડી છે.
હા, ક્યાંથી આવો તમે આમ શોપિંગ કરવા? ડિંડોલીથી સ્પેશિયલ અહીંયા આવે છે લક્ષ્મણનગર. તો આપણા કલેક્શનમાં કાંઈક તો હશે ને ત્યારે જ આવતા હોય ને અહીંયા, એટલે કસ્ટમરનો રિવ્યુ જોઈને તમે આવી શકો, બરાબર? જો આ બધી ડિઝાઇન એક જોવો ને એક બોલો ને એવી જોરદાર બધી ડિઝાઇન છે. એટલે જે તમને ગમતી હોય આ બધી જો આપણે સાઈડમાં લીધેલી ડિઝાઇન છે. તો આમાંથી હવે કેટલી લેવી ને એ કન્ફ્યુઝ થઈ ગયા છે નહીં? તમારે કેટલી સાડી લેવાની? બે સાડી લેવાની છે, પણ એટલી બધી સાઈડમાં થઈ ગઈ છે એટલે બહુ મોટું કન્ફ્યુઝન થાય એવું છે. બધી ડિઝાઇન એટલી જોરદાર છે ગાઈસ. તો તમારે ઓર્ડર કરવો હોય તો સ્ક્રીનશોટ ખાસ કહું છું લેતા રહેજો બધી ડિઝાઇનનો, બરાબર? જે બી ગમે, ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રી છે. અમારી વેબસાઇટમાંથી મગાવો તોય ફ્રી છે, બાકી વોટ્સઅપ કોલ કરીને મગાવો તોય શિપિંગ ફ્રી રહેવાનું છે, બરાબર? અને આ બાજુ ભાઈ શોપનો ક્રાઉડ બતાવી દો તો એકવાર જોરદાર. તો આટલા બધા કસ્ટમર શોપિંગ કરે છે અહીંયા આવી રીતે લાઈવમાં, મસ્ત, તમને કઈ ઘટે નહીં ને એ રીતે અમે તમારો પીસ બતાવી, પહેરાવીને અહીંયા અમે ટ્રાય બી કરાવી હતી. પીસ ગમી જાય ને તો પહેરીને અમે તમને ટ્રાય કરાવી પીસ કેવો લાગશે. એટલે એટલું જોરદાર છે ફેમિલી ટાઈપનું. તો તમે શોપિંગ કરવા ના આવ્યા હો તો આવી જજો. બાકી જે સુરત બહારથી હોય એ લોકો ઓનલાઈન બી ઓર્ડર કરી શકે, બરાબર? જો આ ડિઝાઇન, બધી ડિઝાઇન ભાઈ જોરદાર છે, કલરમાં કઈ ઘટે નહીં ને એવું. જો આ બેન સ્પેશિયલ એ બતાવે છે કે આ બતાવો, જોરદાર ડિઝાઇન છે. એટલે તમે બધા કહું છું ઓર્ડર કરી દેવાનું ભૂલતા નહીં. બાકી કલેક્શન છે ને એટલું તો બે દિવસમાં પૂરું થઈ જશે. તો આ બી કલર મસ્ત છે, કાંઈ ઘટવાનું છે નહીં. હે, હવનમાં પહેરવાની છે જો ભાઈ.
હવનમાં હવનમાં પહેરવી.
એટલે તમારે કઈ પ્રસંગ એવો આવતો હોય તો તમે લઈ જજો. બાકી બધું કલેક્શનમાં કઈ ઘટે નહીં ને એવી જોરદાર સાડીઓ છે. હવનમાં પહેરીને કેવું ગરમી થાય નહીં, ઓલું બે કલાક બેહવાનું હોય તો એક ધારા બેઠા બેઠા ગરમી ન થાય, એટલે આ પહેરાય ને એવી જોરદાર સાડી છે. તો આ બધું કલેક્શન આવી ગયું. તમને કયો કલર ગમ્યો હોય કોમેન્ટ કરજો ગાઈસ, ને કલેક્શન કેવું લાગ્યું ખાસ કોમેન્ટ કરજો. ને ઓર્ડર બુક કરવો હોય તો નીચે નંબર આપેલો છે, એના ઉપર મેસેજ કરજો. બધે બધા ફોટા તમને જોવા મળી જવાના છે, બરાબર? ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રી છે. કપડાની ગેરંટી મારી એક નંબર છે, ગરમી ન થાય ને એવું જોરદાર મટીરિયલ છે ગાઈસ. તો ઓર્ડર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યો તો કરી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, બાય બાય. તો જો ગાઈસ, આ ઈ બેનને આ જોરદાર સાડી ગમી છે, હું તમને પહેરીને બતાવી દઉં છું. પહેરાતા લુક કેવો લાગશે ને એ જોઈ દો. બાકી કપડું ને બેન કેવું લાગે છે તમને? એક નંબર ભાઈ કપડું છે, કાંઈ ઘટે નહીં ને એટલું કૂણું માખણ કપડું છે. સમર સ્પેશિયલ, સમરમાં જોરદાર લાગે ને એટલું સુપર કપડું છે, ગરમી નહીં થાય કાંઈ નહીં. બેનને હવનમાં બેસવાનું છે, તો હવનમાં બેસવા માટે પહેરે એટલે ગરમી ન થાય ને. કેવું ઓલું બે કલાક બેસવાનું હોય પૂંજામાં તો ગરમી ના લાગે એના માટેનું સ્પેશિયલ છે ને. અત્યારે હાલ જ નવું આવ્યું છે, તો આ બધું કલેક્શન છે, મેં તમને બતાવ્યું હોય આગળ, બરાબર? તો પહેરાતા કેવો લુક આવશે ને એ બી હું તમને બતાવી દઉં છું. ત્યાર પછી આ બીજા બેન છે એને ગમી ગયું. બેન, આ કલેક્શન કેવું લાગ્યું તમને? આ ક્યાંથી આવો શોપિંગ કરવા? શ્યામધામ ચોકડીથી આવ્યા છે. આ નવે નવી ડિઝાઇન છે, આમ કેવું લાગ્યું? હોય એવું કેજો, ખોટું નહીં, વિડીયો બને એટલે. હે, સારું લાગ્યું ભાઈ. જો આ આવી રીતે છે સાડી, તો પહેરાતા તમને અહીંયા ફેસિલિટી એ ટાઈપની આપશું કે પહેરાતા સાડી કેવી લાગશે ને એ બી તમને બતાવી દેશું, જોરદાર લાગે ને એ રીતે. જો પછી આ બાજુ જોજો બેન, જો કાંઈ ઘટે? આટલો સરસ લુક રહેવાનો છે. તો ભાઈ ઓર્ડર તમારે કરવાનો હોય તો સ્ક્રીનશોટ લઈ લેજો. બધી ડિઝાઇન હું બતાવી દીધી છે, બરાબર? કેવું લાગે છે હોય એવું કહેજો, હે ને? વિડીયો બને છે એટલે નહીં ને? હા બસ એમ. તો ફાઇનલી ગમી ગઈ છે ભાઈ. જો અને આખો શોરૂમ નો બીજો વ્યૂ કરાવી દે. બધી આ તો હજી ખાલી ટેલર હતું હો. બાકી આખી શોપ ભરી છે, બધી નવી ડિઝાઇન છે. જો અહીંયા ટ્રાય કરે છે. આ કઈ સાડી છે ભાઈ? હે હે હા, અને આ કહેવાય કઈ એમ ગોપી, આ કઈ સાડી છે? જો કાંજીવરમમાં છે સાડી, એકદમ જોરદાર. આ દીદી સ્ટાઇલ કરે છે, બરાબર? જો બધી ડિઝાઇન એટલી સુપર છે, એટલે શોપિંગ કરવા ના આવ્યા હોય તો આવી જજો. આ બેનને બહુ ગમી ગઈ લાગે છે, કાઢી નથી હજી, હે? ઘરે જઈને તમારે જ પહેરવાની છે હો. સારું તો ગાઈસ, મળીએ. કલેક્શન કેવું લાગ્યું ને ખાસ કહું છું કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરી દેજો, તો જ આવું આવું નવું કલેક્શન તમે બધાની પહેલા જોઈ શકશો. ગાઈસ કોમેન્ટ કરજો કલેક્શન કેવું લાગ્યું એ. ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બાય બાય, જય શ્રી કૃષ્ણ.